Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે ચાર ડિસેમ્બર અને બુધવાર. હવે મિત્રો, સરકારશ્રીની એક નવી ઝટકા મશીન બાબતની અરજી મંગાવવામાં આવી છે. ત્યાર પછી ટ્રેક્ટર ટ્રોલર અને ગુડજ વાહનની પણ અરજીઓ મંગાવવામાં આવી છે. તો આપણે તેની વાત કરીએ. ઝટકા મશીનમાં કેટલી સબસિડી મળશે તેની વાત કરશું. ટ્રેક્ટર ટ્રેલરમાં અને નાના ભારવાહક વાહનોમાં કેટલી સહાય મળશે તેની વાત કરીશું. તો સરકારશ્રીના ખેતીવાડી ખાતાની સહાય યોજના માટે અરજીઓ મંગાવવા બાબત ખેતીવાડી ખાતાની સોલાર પાવર યુનિટ કીટ ખરીદીમાં સહાય યોજનાનો લાભ મેળવતા ખેડૂતોએ આઈ ખેડૂત ગુજરાત ગવર્મેન્ટ ઇન પોર્ટલ પર અરજી કરવા સારું સન બે હજાર ચોવીસ પચીસ માટે તારીખ પાંચ બાર બે હજાર ચોવીસના રોજ સવારે દસ ને ત્રીસ કલાકેથી આઈ ખેડૂત પોર્ટલ ખોલવામાં આવનાર છે. ખેડૂતોએ ખેતીવાડી ખાતાની સોલાર પાવર યુનિટ કીટ ખેડૂતોએ ખેતીવાડી ખાતાની સોલાર પાવર યુનિટ કીટ ખરીદીમાં સહાય યોજના હેઠળ સોલાર પાવર યુનિટ કીટ એટલે કે ઝટકા મશીન માટે ઓનલાઈન અરજી મેળવવા આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવશે. દિવસ સાત માટે વહેલા તે પહેલાંના ધોરણે ઓનલાઈન અરજી કરવાની કરતી વખતે ખેડૂત ખાતેદારોએ સાધન ખરીદીનું જીએસટી નંબરવાળો બિલની વિગતો, આધાર કાર્ડ, મોબાઈલ નંબર અને જમીનના ખાતા નંબર સાત બાર આઠ અને જાતિ સ્ત્રી પુરુષ વગેરે જેવી વિગતો ચાસીને સચોટ નાખવાની રહેશે. અધૂરી કે ખોટી વિગતોવાળી અરજી માન્ય રહેશે નહીં. સોલાર પાવર યુનિટ કીટ માટે એટલે કે ઝટકા મશીનમાં ખર્ચના પચાસ ટકા અથવા રૂપિયા પંદર હજાર બેમાંથી જે ઓછું હશે તે મળવાપાત્ર રહેશે, જેની સૌ ખેડૂત ખાતેદારોએ નોંધ લેવા વિનંતી. મિત્રો, તે પાંચ ડિસેમ્બરથી શરૂ થશે અને પંદર હજાર રૂપિયા જેવી સહાય મળશે ઝટકા મશીનમાં. અને બીજું ઘટક એટલે ખેતીવાડી ખાતાની કિસાન પરિવહન યોજનાનો લાભ મેળવવા ખેડૂતોએ આઈ ખેડૂત પોર્ટલ પર અરજી કરવા ચાલુ સન બે હજાર ચોવીસ પચીસ માટે તારીખ પાંચ બાર બે હજાર ચોવીસથી આઈ ખેડૂત પોર્ટલ ખોલવામાં આવનાર છે. ખેડૂતોએ ખેતીવાડી ખાતાની કિસાન પરિવહન યોજના હેઠળ મીડિયમ સાઇઝના ગુડજ કેરેજ વાહન અને ટ્રેક્ટર ટ્રોલી માટે ઓનલાઈન અરજી મેળવવા આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવશે. જે ઘટકમાં પણ ઓનલાઈન અરજી કરતી વખતે ખેડૂતોએ આધાર કાર્ડ, મોબાઈલ નંબર, જમીન ખાતાની વિગતો સાત બાર આઠ, જાતિ સ્ત્રી પુરુષ વગેરે જેવી વિગતો આપી અને સચોટ નાખવાની રહેશે. અધૂરી કે ખોટી વિગતોવાળી અરજી માન્ય રહેશે નહીં. ગુડજ કેરેજ વાહન અને ટ્રેક્ટર ટ્રોલી માટે પણ દિવસ સાતમાં વહેલા તે પહેલાંના ધોરણે સહાય આપવામાં આવશે. જેમાં તમે ટ્રેક્ટર ટ્રોલી કે ગુડજ કેરેજ જેવા ભારવાહક વાહનો જે એપ્રિલ બે હજાર ચોવીસ પછી ખરીદ્યા હોય કે પાસિંગ કરેલ હોય તો કે પછી નવા ખરીદવા માંગતા હોય તો પણ તમને સહાય મળશે. હવે ભારવાહક વાહનો માટે રૂપિયા પંચોતેર હજાર અને ટ્રેક્ટર ટ્રોલી માટે રૂપિયા ત્રીસ હજાર સહાય ચૂકવવામાં આવશે. મિત્રો, હવે મિત્રો સૌથી પહેલાં માહિતી આપી છે ઝટકા મશીનની. હવે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતા.